દીપો લાખો એક, સાથે રાખો ટેક. દીપો લાખો એક, સાથે રાખો ટેક. મારા અંતરના હૈયા કેરો હાર છે.
પેલો ખરો ને મારો ભેળું અઠવાડિયે દેખાતો નહીં, શિખર ચો જતો રહેશે? લાગે છે એવું કે હવે પૈસા ટકે હવે પટી જાય ને એટલે જ દેખાતા નહીં. ઓવે લાગે છે એવું કે રે રે ને મજૂરીમાં વળી ગયા લાગી. 200-300 રૂપિયા ના ના તો ટીકાતા હશે. આ પાણી વાળવાનો કે તો રૂ વાળવાનું બધું આવી ગયું ને એટલે જ નહીં દેખાતા અઠવાડિયે. હું રોજ હોગું અઠવાડિયે પણ જડતા નહીં ને એટલે આ ખાવા આ જોવા પાવું ના પૈસા ના હોય તો પછી શું કરી રાતે કે દાડા કે અઠવાડિયે શું ચલવી, એટલે જ દેખાતા નહીં. હવે ખબર પડી. આમ તો રોજ માર ઘેર આવીને બેસતો ચા પાણી કરાવતો, પણ એ દુઃખ જી થારું થયું. નખ માર ઘેર ચા પાણી કર જાય 5-10 રૂપિયા બચી કે માર જોડી ના વાત કોઈ નહીં. લેટ મને તો જવા દે ને. આમ તો સગન ને માર ખાસ ભાઈ કોક ના કોક પ્લાન લાવે જ. પેલી વખતે દિવાળી થોડી સુધારી હતી ને એવો પ્લાન લાવે ને, પણ આ વખત તો હ નહીં ને એટલે કોઈ ઠેકાણું પડે એવું લાગતું નહીં. આમ તો કોક ના કોક પ્લાન લાવે અને સગન જેવો કોઈ ભાઈબંધ નહીં પાવો માર તો ખાસ.
આ લાગે છે ગોમની લુખવારો દેખાતી નહીં ગોમમાં. લાગે છે ચોક કોમે વળી જઈ લાગે છે. લાગે છે બધા ધંધે વળી ગયા લાગે છે. બધાના ઘેર જઈને આવે પણ કોઈ ઘેર દેખાતા નહીં. મોનો ના મોનો બધા ધંધા વળી ગયા લાગે છે. પણ ઓના કોઈ કોમ ધંધો નહીં. ઓના હું પણ આગળ પાછળ કોઈ ચિંતા.
એટલે હું કોઈ તને નડું છું હું?
મને તો કોઈ નડતો નહીં.
તાર લોકોને એવું લે પંચાયત કરે તું તારું કર ના.
હું તો મારી પંચાયત કરું ને લોકોની પંચાયત કરું પાછો.
તે તને કોઈને તેડા તો તું અહીં બેસી જઈ મોતામ.
પણ હું તો હાલ કપાવાની પાડીઓ બંધીને આવ્યો છું, પાવરો લઈને ગયો તો તાર ગોરી નહીં કૂતરો જીવતા ખાવા ફરતા.
તે તું તારા તારા લેવા કાપવા જોશી મારા લીધે.
પણ મારા ઓલે જ ગયો તો નતો તારા ઓલે ગયો.
તે તારા ખાવાના છે, મારા તો થોડું ખાવાના છે. તે તું કાપ્યાનું હોય બધું તું એ વાત મારા આગળ ના કરે એવી.
પણ કૂતરો તો હું ચાટમાં મરે એટલે ખાઈ લો. વાપરશે બધું ભેગું કરેલું પછી.
હું જ વાપરી દીયો કે તમારો લે નહીં મેલીને જવો, અમને ખબર છે.
બેહી રહેશો હોય મફતનો ચા ને બિસ્કિટ ખાવા.
એ મોટું સંભાળીને વાત કરજે, મો નહીં તમારે જેવો લેટો તે પી લઉં.
લેટવા ચોક તાણ. સારું હેડ, હવે બધું જવા દે. આ લોકો બધા કોમ ધંધા વળી ગયા, કોક કોમ ધંધો કર.
મારે એવી દોનત નહીં હો.
ચમ રખડી ખાવાની જ દોન જ છે
એ કાળુ મોટું સંભાળીને વાત કરજે હો.
તાર? કોક કોમ ધંધો કરી તો 25 રૂપિયા ભારી ના.
હું ભલે ના પાડો, હું તને કંકોત્રી લખી દી, તું ઓય બેસજે મારું હમું.
આ તો સલાહ લે એટલે અવળી પડે છે.
તેવું લે આલી સી સલાહ તું સિક્ક.
ગોમમાં સો એટલે કીએ છીએ, ના હોય તો શું કહેવત?
હોય એ બધું જવા દે, તું તારું કર ને હું મારું કરું છું. હું તને કીધું કશું?
મને તો કશું નહીં કીધું, પણ અમે અમારું કરીને તમે તમારું કરો.
તાણ
ચો જો પેલો તમારી જુગલ જોડી
એ એના વિશે વધારે બોલતો ના, નકર ચોળી દિયો. હવે
એ રખડેલ ને તું એ રખડેલ છે.
વધારે બોલતો ના, જો મગજ મારું ગરમ થાય મારજી.
આઈ ગયા જો રખડેલ રંગ એવા સંગ.
જો સગલા
હું ભાઈ કે મગન,
આ તાર વિશે કેવું બોલે છે ના?
અલ્યા બોલે તો આ ગામનો કૂતરો ભસે તો આપણે એવું જોવા ના હોય.
આપણી ભાઈબંધી જોઈને આ બળી છે.
ઓહો બેસ,
અનુ લાય ઠેલા
ઠેલામાં તો આપણે કોમકાજ ચાલુ નહીં કર્યું, તને ખબર નહીં?
ગોમમાં બે બે લુખવાળો છે.
અઠવાડિયે દેખાતો નહીં તું.
અઠવાડિયે આપણું કોમ જ એવું છે યાર, દેખાવા એવું છે જ નહીં.
અઠવાડિયે તાર ઘર હમું ઓટા મારી મારીને મારા સંપલે ગહી ગયો.
બેસ બેસ,
મોકા માર ભાઈબંધ ચો જતો રહ્યો.
કોઈ કોમ ધંધે વળી ગયા કુ?
હું તો પેલું હપ્તા ઉઘરાવાનું કામ કરું છું.
અને આ જો સુધી રખડે જાય છે.
એ મને લેવા જ આવ્યો છે, લેવા આવ્યો ને આ મગને
ઓહો હવે બેવાને લઈ જ જવાના છી,
તે સગનલાલ મન લઈ જાઓ.
પણ એમાં ભણેલોનું કામ છે, તારું ભણ્યો નહીં. તું તો મજૂરી કર. આપડે
પણ તમારા અંગા ઠેલો ભરાઈને ફરે જ્યો અને આવડા સામાન તો ભાવ થોડું થોડું શીખી ગયો છું.
શું આવડે છે તને? શું આવડે તને?
એના કોઈ ના આવડે, ચાટમાં ખાતા જ આવડે.
5,000
એ તારે એમાં વધારે તો જીભ લોબી ના કરે, નકર કાપી નાખ્યો.
હું કાપી નાખ્યો રખડી ખોય છે.
તોતરો બોલતો થઈ ગયો હવે.
મારા તને લઈ જવાનો વિચાર કઈનો હતો, પણ તું ભણેલો નહીં.
તાણ
હવે 5,000 માં,
આમાં ભાઈબંધીમાં ભણેલો ના આવે, ભાઈબંધ ના તો લઈ જવું પડે.
પણ મારું એમ કેવું છે કે 5,000 માં 500 કાઢે કેટલા જોય?
હા હા, શું હજાર થાય
તો મોજ નહીં લઈ જતો હું તને.
આ જોજો 100,000 થતા છે.
તાન
કંપની દાંત વાળા કંપની નો અરે.
કંપની એકી દાડો રોડ ઉપર લાવી દે રહ્યો.
તે આપણા સગનલાલ તમે શું કામ કરો એવું તો?
એટલે હું તને કીધું ખરા, હું હપ્તા ઉઘરાવાનું કામકાજ કરું છું. જો આમાં કેવું હોય, હપ્તા હોય બધા પૈસા વાળા હોય, લાખનો રાખી, 50,000 નો હોય, 5,000 નો હોય, 500 નો હોય, 100 નો હોય.
હમ લાખનો. હમ હા, તે એમાં શું ફાયદો?
એટલે આ બચત થાય.
આપણો ફાયદો એમાં?
લે તમે પાછા રહી ગયા હજુ સુધી.
હા, એમાં શું આવે?
તાણ તમે ઘેર 100 રૂપિયા મેલો છો તો આમાં મેલો તો બચત થાય.
ના, શાકભાજી ના નહીં હોતા હું મેલો 100 રૂપિયા.
તમે તમે બેહર્યા ઓટલા ચડીને.
એટલે વેચ મારે ખરું એમાં.
પણ આમાં ના મુકાય, એના કા બેંકમાં નહીં હારી હાલતી આપડે તો.
એટલે આ બેંકમાં કોઈ વ્યાજ ના આલે, બેંકમાં 2% આલે, આમાં 8% આલે છે.
હા,
તાણ જો પેલો ઠેલો
જોજે
મેલે જેવાય ને
લાવી હું તને બતાવું કેટલા નામાં હપ્તા ઉઘરાઈને હું લાવ્યો છું.
તે આપણો ચાલુ કરવો થાય.
થાય થાય
કેટલા ઊંધી થાય? 50 ઊંધી ચાલતી.
કીધો જ ખરા કે હોથી ચાલુ થાય કે તમારે જેટલો રાખવો એટલો.
હા,
મેલશું ના હોય તો પૈસા બચાવે એવું કરવું પડશે.
કોક તો કરવું પડશે. બતાવજે નોટ. જોવું પડે પાવામાં ભાઈ બાંસા તો બધાનું કરી નાખો.
ભાઈ બંને સાચી સલાહ આલું છે એટલે કે કર નાખે પાછો એમ કે છે.
હા બતાવજો.
જો આ ઉઘરાઈને આવ્યો છું હપ્તા જોયા.
25,000, લાખ રૂપિયા, 50,000. ઓહો,
આ તો 5 લાખ નો છે.
ખાસા બધા યા તો.
આ તો બેંક જેવી તેવી નહીં, જો હજુ પાછળ આ નોટ ભરેલી જ છે. જો
અલ્યા તારે આ બધા એવા નોમે
ભાઈ બંધ બોલતા કેટલા રાખવાનો છે હપ્તો?
મારો 100 રૂપિયા રાખવો છે.
તારા હોવાનો કર્યો પણ આમાં કેવું રહે ખબર, રોજ આલવા પડશે 100 100 રૂપિયા.
અને આને
આપડા 200 નો કરો.
મળી જાય પણ અઠવાડિયે પાછા મળી જાય ને વ્યાજ સાથે.
અલે અઠવાડિયે ના મળી, આ તો 10 વર્ષે મળશે.
હા, તમારે તો અઠવાડિયે બહાર જવા છે,
તાણ અલ્યા અઠવાડિયે તો હોવાના જેટલા આવી 700 રૂપિયા આવી.
પણ મારે એટલા તો કામ ના થઈ જાય.
અલ્યા પણ 8 વર્ષે આ તો ડબલ થઈને તું ઠેલો લઈને આવી જવાનું તારે.
પણ આ છોડ કોને ભાડે નહીં, કાલ ઉઠીને ઉપર જતા રહે તો ઉપર કોણ લેવા આવશે?
જો આમાં તો તું ભાઈ બંધ છે એટલે હું તને સાચી સલાહ આલું છું, 8 વર્ષ સુધી ભરે જા.
હા ભણી દઉં.
હવ એટલે તારા પેલો નેનો છોકરો રે ને એ રહ્યો પરણાઈ જશે આમાંથી,
હા તો આટલામાં બે ભાઈ બેન હું લઈને આવું છું
પણ રોજ આલવા પડશે.
મારે ઘેર પડે છે.
જો તાણી ડબલ થશે.
રોજ ના રોજ.
મારા તું ચેટલો ના ઉઘરાવા જવાનું છે.
કેટલા થઈ જાય 10 વર્ષ આમ?
10 વર્ષે તારો છોકરો એટલી પરણી જશે એમ ઘરે થઈ જશે.
હાલ તો હાલ જ બે હું હાલ આવું.
મુએ લેતા આવું ઘેરથી ડોશી જોડી.
લઈને આવો ફટાફટ હેડો.
ભત્રીજા, ઓમો નોમો તો ઊંઘીને ઉઠે ને એટલે દાડો ને પાછી રાત.
હા
ઓમો નોમો તો ખરેખર તારા કાકાની જિંદગી ઓમો નોમો જતી રહી.
ઓ હમણાં તમારે પછી જતો રહ્યો
પણ હજી તો તારો કાકો કોઈ મરી નહીં ગયો, હજી તો પ્રગતિ કરે એવો છે.
તે કોઈક પ્રગતિ કરો તો આગળ આવો ગોમ બોમ છે થોડું.
હું કઉ છું ના તો કોક કરવું પડશે.
હા કોઈક કડું પૈસા કે તાર
હજી તો કરું એવો છું એટલે કઉ છું પાછો.
તે કરે એવા જ છો કે હજુ તો તમારે છે ઉંમર.
જોક પેલા લેબડી હેઠળ નહીં તને દેખાતા
ત્રણ જણા બેસી રહ્યા છે ખરા.
પેલો ઠેલા વાળો ચિયો લાગે પાછો.
ખબર નહીં આ ચિયું છે પાછું બાઈક ને ના લાગાતો લેવા જઈએ બાજુ કોક બારીએથી વળી કોક આવે તો લડો.
જઈશું જવું પડે આ તો પાછું. આ તો ગમે તે ગમે તે પાછું નવું કોક ગોમમાં લાયા હોય, ખબર છે ને તને?
પેલા બે હજાર તને ખબર નહીં લઈને જ આયા છી કોક.
એમાં પેલો ચિયો કહેવાય તો કોક બાઈક ઉપર ઠેલો ભરાઈને ફળ છે બે દાડોથી. આવ્યો તો કાલ શેતામ થઈને નીકળ્યો તો તે પછી હું તો કોઈ બોલ્યો નતો, મને નથી ખબર પડતી હતી.
શું કહેતો તું? છેલ્લો બનાવીને આવ્યો તો? હા
જો કે ગામની લુખવાળો ઓટલા તોરી છે રોજ જંગા.
ચો બેઠે જોજો ત્રણ જણા.
અરે આ ઓને ડોછો નો ત્રાસ હોય એટલે પેલી હોટલ નો એક પાલી ચા પાય છે ને રોજ આવી જાય છે.
લેવા આપી તો ચાવા નથી એ તું સ્કીમ આલી
આપડો તો નહીં ઘેર બધી ડોછો છે આપડો તો.
લેવા તા જોક છે બેહી રહ્યા.
તમારા બેવાના હપ્તા આવી ગયા છે હો.
હા
હવે કાલે આ ટાઈમે આવી જવા જોવી હપ્તા.
10 વાગે રોજ મળી જશે. શું કેવું?
ટાઈમ બંધી દો.
10 વાગે.
10 વાગ્યાનો ટાઈમ છે તમારે.
હા.
કાયમ હપ્તો જમા કરાવી દેવાનો અને 8 વર્ષે ડબલ થઈ જાય.
આ કોક હપ્તોની વાતો ચાલુ છે.
કોક કયું લાગે વાને 100%.
પાછો પેલો ડફણો પડ્યો નહીં, પાછો બાઈક લઈને કોક હપ્તા ઉઘરાવાની વાત કરે.
એને કોઈ ખબર જ નહીં પડતી શીખર હડા હપ્તા લેવા આવે.
જશું નાખીશું ડફણું,
લેવા નાખીએ જ્યો.
તે થઈ ગયું ને આપણા કમ્પ્લેટ?
ગોમમાં ના ચાલાવું.
આપણે તો થઈ ગયું છે તમારું કામકાજ.
ના ચાલક.
8 વર્ષે મળી જાય એમ. એટલે ઓ કાકા ભત્રીજા,
આ હની વાતો ચાલુ છે.
તે અમારે તો ગમે તે વાતો હોય.
અલે અમે તો ગોમનો કૂતરો છીએ, મોઢું સંભાળીને વાત કરીએ. ગોમનો સરપંચ છું.
હા, તમે હતા થઈ જાઓ,
સરપંચ, આમાં તમારું કામ નહીં. તમે આપણે પેલો સહી સિક્કા કરીને પૈસા લેવાના રાખો.
હે ઓમાં તો સહી સિક્કાની વાત, આ હું સહી એમ કહું છું, દોઢું ના બોલતો તો.
એમાં કમાઈ લ્યો જે હોય. તમે કહેતા ના હો, નકા પૈસા વાળા થઈ જાય તો અમારે લોચો પડશે.
ઓ આમાં પણ સરપંચ પડે એવો જ નહીં, છેતરા એવો જ નહીં.
હા, તમે મેં કરવા કરો.
અરે
હે મગન્યા, હું સહી એમ કેમ તું ખાલી આ હું તું ડફણું ખફા કરીને ઓમાય તું ઓમાય.
ચા પીવા બેઠા હતા એ તો
એ તો સરપંચ હું છે ખબર છે, કમાવાની સિસ્ટમ લાયા છે.
એટલે પણ કેવું પડે કે કમાવાનું હું સહી કેમ કે
આ બાજુ આવો. મારે છે ને જો બચત બેંકમાં નોકરી છે,
પછી
એમાં તમારે હપ્તો બધો એટલાનો બધવાનો, 8 વર્ષે પૈસા ડબલ થઈ જાય.
એમ કે ને કંપનીમાં જોઈનિંગ થયો છે તું, એવું એમ કે ને.
એટલે
એ જ છે કતાણ.
અલ્યા આવી ને આવી કંપનીમાં તારા જેવા માણસો લેશી ને ઊંધા ઠોલા આ ઠેલો ભરાવતા શીખ, પછી કંપનીમાં જતા શીખ. આ ઠેલો ભરાવાના શીખ, પછી હપ્તા શીખ ઉઘરાવાના શીખ. આ તું ગોમમાં બધો મૂળ તું જ વાળે પછી
મૂળ વાળતો નહીં રહ્યો, સુધારશે હવે.
ના ગોમમાં જો કોઈ આગુ પાછું થયું ને તો મારા જેવો કોઈ ભૂંડો નહીં પછી વાપરજે.
તમે ગામના સરપંચ પણ અંગૂઠા છાપ જ રહ્યા, તમને ખબર જ નહીં પડતી કોઈ.
અંગૂઠા સાફ છે ને એટલે ગોમ થોડું આ તું ઠેલો હમો કર ને હજી કઉ છું.
થેલામ છો જોખમ, ખબર નહીં પડતી તમને હજુ.
કાકા તું આ જોજો, આ કંપની ઠેલા આવા હાલતી છે, આ જોજો.
આ તમારા જેવા જ બધા કરનાર એ તમે અંગૂઠા છાપ જ.
ભત્રીજા, અલ્યા કશું કરતો નહીં, વેણી ખાય છે વેણી. ઓમો 10 રૂપિયા ના લાય, કશું કોઈ હાથમાં ના આવે.
સરપંચ, મારા ભાઈ બહેન વિશે એવું નહીં બોલવાનું. મારા ભાઈ જેવો છે, જે હોય મને કહી દે મોઢા ઉપર.
અલ્યા પણ તારા ભાઈબંધ ને કશું શીખવાડે, આ ઠેલો કહું પાછળ આવે આગળ ના આવે એમ કીધું છે. આટલું બધું તણાવવાનું નહીં હો પછી.
મસ્કરીઓ કરતા નહીં આવડતી તમન.
અલ્યા ઓમો મશ્કરીઓ. અલ્યા કાળું આવ્યો તું આ જાણ તું
8 વર્ષ ચેડે મેં બદલાઈ જઈશું.
આમ પૈસા રમતા હશું હવે.
તાણ
પછી ચાલુ તો નહીં કર્યો તો
હપ્તો બંધી નાખ્યો, રોજ આલ દેવાના 200.
તે આટલો બધો તણે જતો તો વરઘોડું કાઢ કે ભાઈ બંધનું પેલા પાડા ઉપર.
એ તો તૈયારી જ છે હવે
એ તો પૈસા ડબલ થશે એટલે વરઘોડો જ કાઢવાના આવી પછી.
મને લાગતું નહીં કે તું ઓને રોડ ઉપર લાવી, ક્ષેત્રમાં પાછા જો એવું લાગે છે આ ઠેલો પારી.
આ કોઈ ધમકાવી ના તો મને કહી દે ખાલી.
આ સરપંચ હે ને તમને ઊંચા જ નહીં આબારે તો અમન અમો.
હા, એક વખત કમાઈ જાય ને પછી સરપંચમાં મારા ફોર્મ ભરે ને પૈસા બધાને હાલ હું ઉભો રહું સરપંચમાં હોવા.
ના હોય તો ભગત આપણે હેડીશું ભત્રીજા.
એ ડીશું રાગર રાગર.
નેકળો તાર હું ભાઈ.
આ આયરો છે ને જીએ છીએ અમે હોક.
હા નીકળો.
આયરો છે ને ભાઈ બંધ કુણીએ ગોળ ચોટાડે છે, ભાઈ બંધ ના પોકશે કે ના ચાટશે એવું છે.
અરે તમે જોજો જેવ બે અઠવાડિયે છે રોડ પર બેસી જાય છે.
એટલે 2 અઠવાડિયે 100 મહિનાની કમાણી એકી દાડા લઈ જાય.
તારો આપણો.
હેડવાન કર.
જોયું, હળગી છે આપણને જોઈને રે.
એટલે હું છે ઈવન ધાબા વાળું ઘર છે ને, એટલે તમે એના અમુક બોધો ના એટલા માટે એમ કરી રહ્યા છીએ.
હા હા, એ સાપડામાં ઊંચા આબા દે નહીં પણ એમાં લાઈન બતાવું છે. હા તમે નીકળો,
તમે તાર 8 વર્ષ ચેડી ગયો મેં બે માણનું બોધો એના હોમું.
બતાવી દઈએ.
જેવા આવી જાવ છો કાલ હપ્તો લેવા?
હા રેવા હું નીકળું છું.
જય ભાઈ બંધ કાઢો. ઓય બેઠા તો કેટલું મજા આવી ગયું.
વાત સાચી છે.
મારા ભાઈ બન આવે ત્યાં તારે કામ થઈ જાય ને મારે કામ થઈ જાય.
8 વર્ષ ચેરી પૈસામાં જ રમવાનું છે.
પણ મજૂરી હાલ વળી દઈએ એટલે પછી સપનો આપણો પૂરો થઈ જાય અને
રોજ રોજ પેલો હપ્તો ભરવા લાવવા પડશે કે પાછા?
ઘર બનાવી દઈએ બે જણ ટણા ટણ.
ઓ લેડો કોમે ભરી જી.
મારા ના પેલો મારા ભાઈ બન જાય છે ને બીજો એના એક કડિયા કામે જતો રહું.
ભાઈ બંને ભાઈ બંને એવા ઘર તોડાણા છે ને, 8 વર્ષ સુધી હપ્તા ઉઘરાવીને પછી ફરાર થઈ જાઉં. પછી ગમે તેમ ખોળે જાય મને.